માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કવાજ માતૃભૂમિ કે લીધા બેભાન થયેલા બાઇક ચાલક માટે સુરત પોલીસના ટ્રાફિક શાખામાં નોકરી કરતા કોન્સ્ટેબલ દેવદૂત સાબિત થયા સુરતના ગોડાદરા વિસ્તારમાં અચાનક બેભાન થયેલા બાઇક ચાલકને જોઈને ટ્રાફિક વિભાગના કોન્સ્ટેબલ પરેશ કરશનભાઈએ સમયસર માઉથ ટુ માઉથ સીપીઆર આપી જીવ બચાવ્યો હતો ગોડાદરા વિસ્તારમાં બેભાન બાઇક ચાલકને બચાવવા માટે ટ્રાફિક શાખાના પોલીસ કર્મીઓએ જે રીતે ઝડપ બેર પગલાં લીધા તેની પ્રશંસા આજે આખા સુરત શહેરમાં થઈ રહી છે જો સમયસર ટ્રાફિક શાખાના કોન્સ્ટેબલ પરેશભાઈએ માઉથ ટુ માઉથ સીપીઆર ન આપી હોત તો બાઇક